આખા ખેતરમાં જો પાથરે પાથરા થઈ ગયા હો જીરાના. જો કેટલું જીરું છે આની અંદર.
50 કુંજવા અહીંયા પૂરા થયા અને 42 આ, એટલે 92 કુંજવા થયા છે, બરાબર.
જીરા અંદર જીરું કેવું બેઠું જો, કાંકરા જેવું જીરું બેઠું, એકદમ પાકી ટબ્બા જેવી વરિયાળી થઈ.
હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે જીરું ઉપાડવાનું છે પાંચમો દિવસ અને આજે સવારે વહેલો આવી ગયો જો 6 વાગ્યામાં હું ખેતર. તો આપણે જીરું ઉપાડવાનું ચાલુ કરવાનું છે. તો તમે વ્લોગ જોતા રહીજો, કેટલું જીરું ઉપાડવાનું, કેટલા કુંજ થાય, એ બધી વિગત આ વ્લોગ અંદર આવી જાય છે. તો તમે વ્લોગ છેલ્લે સુધી જોતા રહીજો.
આપણે આવી ગયા જો જીરું ઉપાડવાને કરી નાખ્યું જીરું ઉપાડવાનું ચાલુ. તો આપણે જો કાંઈક નવક જણા હઈ અને આ ખેતર અંદર આપણે જીરું ઉપાડી. કાલે આમાં જ ઉપાડ્યું હતું, ઓલપાન સાઈડે ઉપાડ્યું હતું, પણ એને જો પાથરે પાથરા થઈ ગયા છે. અને આગળ તમે વ્લોગ જોતા રહીજો. પહેલાં તમને ને હું જીરું પાક્યું એ કેવું બતાવી દઉં. તો જો આવું કાંકરી જેવું જીરું પાક્યું, પાકા ટબ્બા જેવું થઈ ગયું છે. બાકી હુકારો છે આની અંદર, એ હું તમને આગળ બતાવું છેલ્લે વ્લોગ પૂરો થાય ત્યારે, બરાબર. અને પાથરે પાથરા થઈ ગયા આખા ખેતર અંદર. અને આપણા પારિયા પાર્ટનર છે મગાલાલ, જો આ રહ્યા. તો હવે આપણે જો એને કાલ લીધું હતું, અહીંયા આપણે થોડુંક જીરું લેવાનું બાકી હતું, તો એ લઈ લઈએ. આમાં પાથરા કેવા પીડાના જીરાના જોવો તમે, અને પાકું ટબ્બા જેવું જીરું હો, જોવો તમે એક ફેરું પાથરે પાથરા. તો હવે આને આપણે કરવાના છે શેરા, એટલે કે કુંજા. તો કરી દઈએ આપણે શેરા જ કરવાનું ચાલુ. બ્લોગ તમે જોતા રહીજો. તો અહીંયા પણ ઝાઝા કુંજા નથી થયા, 8 કુંજા થયા છે. તો હાલો હવે ઉપડી આપણે ઓલપા બીજા જગ્યાએ કુંજા કરવાના. અહીંયા મગાલાલ દાંત કાઢી ગયા. તો જો વ્યાય હોય આલપાન સાઈડે આપણે હવાર લીધું ત્યાં, અને એનકા તો ઝાઝા કુંજા થાય છે, લગભગ 40ની આજુબાજુ થઈ જાય છે. તો છેલ્લે તમને હું જણાવી દઉં, કુંજા કરી નાખી ફટાફટ, બરાબર. બ્લોગ તમે જોતા રહીજો.
તો અત્યારે વાગી ગયા છે 2:30 થવા આવ્યો છે, એટલે 2:30 થઈ ગઈ છે. અને જીરું આપણે ઉપાડી લીધું અને બંધ કરી નાખ્યું એ ઉપાડવાનું, અને કુંજવાય કરી નાખ્યા, બરાબર. તો પહેલાં તમને હું કુંજવા બતાવી દઉં આજના. તો આપણે જો અહીંયા આપણું ઝાટકા મશીન છે, ત્યાંથી ઉપાડવાનું ચાલુ કર્યું. હમણાં આમ તે જો આ ખડની દેખાય ખડ અહીંયા લગન, ત્યાંથી પછી આ બધું ઉપાડ્યું છે અને અહીંયા પણ એ ઉપાડેલું. જો આ કુંજવા દેખાય ને અહીંયા, તો આ ટોટલ કુંજવા થયા છે આપણે 42. અને કાલે આપણે ઉપાડ્યું હતું છે, કાલ બાજુ આ ફેન્સિંગના થાંભલા દેખાય અહીંયા, એટલે 9 કુંજવા એ થયા છે, બરાબર. તો પહેલાં આપણે ટોટલ કુંજવાની વાત કરી તો કાલે આપણે 41 કુંજવા થયા હતા આ ખેતર અંદર, અને બીજા 9 અહીંયા થયા, એટલે 50 કુંજવા અહીંયા પૂરા થયા અને 42 આ, એટલે 92 કુંજવા થયા છે, બરાબર. આ ખેતર અંદર એટલે 92 કુંજવા થયા છે. બાકી આનકા જો પાકનું જીરું આલકા સારું છે, એના જેવું છે. જો આ પ્રમાણેનું કંઈક જીરું છે જો આપણું.
અને આ ભાઈ ફૂલ પાકી ગયું છે, કારણ કે હુકારાવાળું જીરું છે. આ તમને કીધું હતું મેં અગાઉ. જો આનકા જીરું તમને બતાવું, હુકારાવાળું જો જે હુકારા ગયું, 50% જીરું આમાં રહી ગયું છે, બરાબર, હુકારાને લીધે. આ જો આ જીરું, આ બધું જીરું રહ્યું એ હુકારાવાળું જીરું છે, બરાબર. આ જીરું બધું હુકારાવાળું છે. અને હવે આ તમને ખડ દેખાય એની અંદર એ જીરું છે. કાલે મેં બ્લોગમાં તમને બતાવ્યું હતું, પણ એમાં છે ને એટલું બધું નથી જીરું, ઓછું જીરું છે. હુકારો આવી ગયો એટલે પછી અંદર કેટલો ખર્ચો કરવો, ખર્ચા પાણીને ન નીકળે એના માટે આપણે એની અંદર ખડ નહોતું ઉપાડ્યું. જ્યાં સારું સારું જીરું છે એમાં ખડ ઉપાડી લીધું હતું. તો તમને પહેલાં આના અંદર જીરું કેવું એ બતાવી દઉં. એટલું બધું પાણી ના આપ્યું એટલે પાણીની ફૂલ તાણ નથી, એટલે જીરું જો અંદર છે આ પ્રમાણેનું જીરું. જો આ પ્રમાણેનું જીરું આની અંદર છે. જીરું તો હે હાવ એટલે હાવ ગયું નથી, પણ અમુક અમુક જગ્યાએ જો આવી રીતે જ્યાં સારું સારું જીરું છે ત્યાં આપણે રહેવા દીધું, ત્યાં આપણે ખડ લઈ લીધું છે. બાકી હજી ઉપર એ સારું છે જીરું. આવી રીતે ફરતી બાજુ જીરું સારું છે. જો આ લીધું ને એવી રીતે હમણાં ફરતી બાજુ જીરું સારું છે, આમ વચ્ચે જ જીરું નથી અને એની અંદર ખડ થઈ ગયું, બરાબર. તો ખડના લીધે આપણે થોડું આ ખેતર અંદર તકલીફ પડી છે અને ખડ ન થવા દે તને નીંદાવી નાખે દાળિયા નાખીને ઘરના થઈને, પણ હુકારો આવી ગયો એટલે થોડીક લપ થઈ ગઈ, બરાબર. બાકી તો બીજું વાંધો ન આવે. અને જો આ આપણે આ દેખાય ને આ બધું, આ બધે સારું જીરું હતું હમણાં મોરું બસ ઓલપા બધે ફેન્સિંગ મેં કાલ બતાવ્યું હતું, એમાંય જીરું સારું છે. અને જો આમાં કુંજ આપણે કુંજ વાક્યું એક શેર રાખ્યું, બરાબર. આ શેરાની સાઈઝ જો કેવી છે, જો આ રહી. અને આમાં જીરું સારું હતું, પણ પછી આપણે નીંદું અને એક પાણી દીધું તો આવી ગયું અતિ પ્રમાણમાં હુકારો, એટલે ભાઈ થોડુંક આમ પડી ગયું આપણે, નકર તો જીરાની જમાવટ પડી જતા આમાં. આ બધે જીરું સારું હતું અને ખડ આપણે હમણાં જ ઉપાડ્યું હતું અગાઉ થોડાક દિવસ પહેલાં આની અંદર, આને કાં બહુ ખડ નહોતું. આ કુંજવા જો આવડામાં એટલે ટોટલ આની અંદર 92 કુંજવા થયા છે. હજી કુંજવા કેટલા થાય, કુંજવા તો હજી થશે. અને જીરું ખર્ચા અને દવાના આ બે ખેતર આપણે અગાઉ પહેલાં ચાલુ કર્યું એમાંય થઈ ગયા 150 કુંજવા જેવું થઈ જાય છે. એટલે બેમાંથી આપણે ખર્ચો નીકળી જાય ને એટલે ઘણું, બાકી ઘણો બધો હુકારો હતો આમાં. આ બે જ ખેતર આપણે હાવ પાવા ખેતર એ હલકા ખેતર હતા. બાકી તો બીજું જીરું તમને હું બતાવું છું, બરાબર. તો આમાં જોવો જીરું આ પ્રમાણેનું છે.
તો પડી ગઈ હાંજ, બરાબર, અને ગયો તો વાડીએ. અને આપણે આ સતત આજ પાંચમો દિવસ છે જીરું ઉપાડવાનો, અને હજી આપણે કન્ટિન્યુ ચાલુ જ રહેવાનું છે, ઘણા બધા દિવસ સુધી આપણે જીરું ઉપાડવાનું છે. તો આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બ્લોગ છેલ્લે સુધી જોયું એ બધાનો આભાર અને થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો. બાકી બધાને જય શ્રી રામ.